આપણી સાથે શેઠ ગ્રુપના એમડી. સાંભળ્યું ને કે પ્રોપર્ટી પેરેન્ટિંગ આ શું છે?
એ પ્રોપર્ટી પેરેન્ટિંગમાં જે કોઈ કસ્ટમર અમારે ત્યાં મેમ્બરશીપ લેશે, મેમ્બરશીપ ફોર્મ એનો કોઈ ચાર્જ નથી, ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને બધું લગભગ સિલેક્ટ કરવાનું, જેના ઉપરથી અમને ખબર પડશે કે ગ્રાહકને શું જોઈએ છે, કયા વિસ્તારમાં જોઈએ, કયા બજેટમાં જોઈએ છે, હાઉસિંગ લોન જોઈએ છે કે નથી જોતી.
જી. હમ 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 હમ
એ પછી અમે એ પ્રોસેસ શરૂ કરશું. એની માટે એને ગમતા લોકેશનની અંદર 3-4 પ્રોપર્ટી ગોતશું કે જે એવા બિલ્ડર હોય કે જેની એક પોતાની એક ગુડવિલ હોય કે જે સમયસર કબજા આપતા. આ બધું અમે એસેસમેન્ટ કરી દઈશું.
જી.
વત્તા એના વતી અમે નેગોશિએશન પણ કરશું. હવે બુકિંગ કરાવડાવશે ત્યારબાદની આખી જે પ્રોસેસ છે કે એને હાઉસિંગ લોન લેવી તો એને સેલ એગ્રીમેન્ટ કરવો પડે. હાઉસિંગ લોનમાં પણ ડિસબર્સમેન્ટની જે પ્રોસેસ છે દરેક તબક્કા એ પણ અમે કરાવી દઈશું, એટલે એને એ પણ સમય નહીં બગાડવો પડે.
ઓકે. હમ. રાઈટ.
દસ્તાવેજ વખતે અમે ઇન્વોલ્વ થશું કે જેથી દસ્તાવેજ એનો સમયસર થઈ જાય અને એને કબજો મળે. અને કબજો મળ્યા પછી ગેસ કનેક્શન, ઇલેક્ટ્રિક કનેક્શન, ગ્રામ પંચાયત, આ બધી જગ્યાએ એન્ટ્રીઓ પડે એ પણ અમે કરી દેવાના છે.
વાહ. ગેટવે.
અને બીજું, અમારો ચાર્જ માત્ર અડધો ટકો છે ટોટલ ચાર્જ, અને એ ત્રણ ભાગમાં લોકોએ આપવાનો છે.
બરાબર છે.
એટલે ટોટલ ચાર્જ એ બીજા કરતાં અડધો છે ને સર્વિસ લગભગ.
તમારો અનુભવ છે ને એમાં દેખાય છે કે એમને એક બહુ સરસ મજાનો વિચાર આવ્યો છે કે પ્રોપર્ટી ખરીદવા માટે બને એટલી મદદ, શોધવાથી લઈને મકાન તમારા નામે થઈથી લઈને બધા જ પ્રકારની તમને સુવિધા આપે, સર્વિસ આપે. ઇવન મકાનનો દસ્તાવેજ થઈ ગયા પછીની જે તમે સુવિધાઓની વાત કરી, એના માટે રિયલ્ટી ગેટવે મને લાગે છે કે આ પ્રોપર્ટી પેરેન્ટિંગ પૂરેપૂરું કરશે.